ફેફસાને જો સાહેબ કાચ જેવા ચોખ્ખા તમારે કરવા હોય તો આ ડ્રિંક વીકમાં એટલીસ્ટ એક વખત તમારે પીવાનું છે, જેનાથી તમારા ફેફસા મિત્રો કાચ જેવા ચોખ્ખા થઈ જશે. હવે ફેફસા જો તમારા એકદમ કમજોર હશે તો ઘણી બધી બીમારીઓ તમારા શરીરમાં પ્રવેશી શકે છે. એક્ઝામ્પલ દ્વારા તમને સમજાવું તો મિત્રો, ઘણા લોકોને દમની બીમારી હોય, એટલે કે થોડું ઘણું પણ કંઈ કામ કામગીરી કરે અને શ્વાસ ચડવા લાગે, કોઈ કામ કરવા જાય તો થોડું કંઈ કામ કરે થાકી જાય અને બેસી જવું પડે. ધારો કે એક્ઝામ્પલ દ્વારા બીજી તમને સમજાવું કે આમ સીડી થોડી ઘણી ચડે, પંદર વીસ સીડી ચડે તો આપણે આમ એકદમ આમ થાકીને બેસી જવું પડે, વધારે સ્ટ્રગલ પણ મિત્રો કરી ના શકે. આ ઉપરાંત વાત કરું તો ઘણા બધા લોકોને ક્ષય, ટીબીની બીમારી, ન્યુમોનિયાની બીમારી, જો તમારા ફેફસા વીક હોય, કમજોર હોય તો આવી ઘણી બધી બીમારીઓ તમારા શરીરમાં મિત્રો પ્રવેશી શકે છે. તો આ ડ્રિંક વીકમાં એટલીસ્ટ એક વખત તમે પીશો ને તો તમારા રેસ્પિરેટરી બીમારીઓથી તમે દૂર રહી શકો છો અને તમે એક હેલ્ધી લાઈફસ્ટાઈલ મિત્રો જીવી શકો છો. તો જાણવા માટે વિડીયોના અંત સુધી આપ બન્યા રહેજો અને હજુ સુધી પણ આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો, જેથી આવા જ હેલ્થના અવનવા વિડીયોની નોટિફિકેશન આપણને સમયસર મળી રહે. તો ચલો મિત્રો, આપણો ઉપાય જોઈએ. હવે ઉપાયમાં મિત્રો માત્ર બે જ ઇન્ગ્રીડિયન્ટ એટલે કે બે જ વસ્તુની આપણને જરૂર પડશે. નંબર ફર્સ્ટ એટલે કે પહેલા નંબર પર મિત્રો આવે છે કે પીપળાના પાન, એટલે કે તમારા ઘરની આજુબાજુ જો પીપળાના પાનનું જે ઝાડ હોય તો તમારે એક પીપળાનું જે કૂણું પાન હોય એ તોડી લાવવાનું છે, પીળું નહીં તમારે લાવવાનું, લીલું, અને એક એમાં પણ મિત્રો કૂણું પાન હોય તો એ તમારે લઈ આવવાનું છે. એકાદ બે નંગ તમે લઈ શકો છો મિત્રો. ત્યારબાદ તમારે ઘરે લાવીને સૌ પ્રથમ તો તમારે પાણીની મદદથી તમારે ધોઈ નાખવાના, જેના કારણે એના ઉપર કંઈ પણ ચોટ્યું હોય, ડસ્ટ ચોટ્યું હોય તો એ રિમૂવ થઈ જાય. ત્યારબાદ તમારે એક પેન એટલે કે એક તપેલી તમારે લેવાની, તેની અંદર તમારે ત્રણસો એમએલ જેટલું તમારે પાણી તમારે એડ કરવા કરી દેવાનું છે, એટલે કે એક ગ્લાસ જેટલું તમારે પાણી એડ કરી દેવાનું. અને જે પણ તમે પીપળાનું એક કે બે પાના જે તોડીને તમે લાવ્યા છો એ ધોયેલું જે પાન છે એને આ તમારા પેનમાં જે પાણી તમે એડ કર્યું એની અંદર તમારા પીપળાના પાન તમારે એડ કરી દેવાના અને ગેસ સ્ટવ તમારે ચાલુ કરી દેવાનો. હવે ગેસની જે ફ્લેમ છે મિત્રો એકદમ ધીમી એટલે કે એકદમ સ્લો તમારે રાખવાની છે અને તમારા ધીમા તાપ પર આને ઉકાળવા દેવાનું છે. હવે ત્રણસો એમએલનું સો થી દોઢસો એમએલ ના થઈ જાય, એટલે કે એક ગ્લાસ જે આપણે પાણી એડ કર્યું છે એનું અડધો ગ્લાસ ના થઈ જાય ત્યાં સુધી આને એકદમ ધીમા ફ્લેમ પર તમારે ઉકળવા દેવાનું છે. ત્યારબાદ તમારે એ તમારે અડધું રહી જાય ત્યાં તમારે ગેસ સ્ટવ તમારે બંધ કરી દેવાનો અને ગળણીની મદદથી તમારે ફિલ્ટર કરી નીચે બાઉલ કે ગ્લાસ રાખવાનો, ફિલ્ટર કરી દેવાનું, એટલે કે આ તમારું ડ્રિંક રેડી થઈ ગયું. આ જ ડ્રિંકની મિત્રો હું તમને શરૂઆતમાં વાત કરતો હતો કે આ ડ્રિંક પીવાથી ફેફસાની ઘણી બધી બીમારીઓથી તમે મિત્રો બચી શકો છો.
અને આ ડ્રિંક તમારે વીકમાં એટલીસ્ટ તમારે એકવાર તમારે પી શકો છો, જેના કારણે તમારા ફેફસા છે મિત્રો એ કાચ જેવા ચોખ્ખા થશે. જે લોકોને રેસ્પાયરેટરી રિલેટેડ ઘણી બધી બીમારી હોય, ધારો કે દમની બીમારી હોય, થોડું ઘણું પણ કંઈ કામ કરીને થાકી જતા હોય, શ્વાસ ચડી જતો હોય, ક્ષયની બીમારી હોય, ન્યુમોનિયાની જો બીમારી હોય, તો આ ઘણી બધી બીમારીઓમાં તમને રાહત જોવા મળશે. અને જો તમારે હેલ્ધી લાઈફસ્ટાઈલ તમારે જીવવી હોય, એટલે કે ઘણા બધા નાની ઉંમરમાં જ ઘણા યંગ ઉંમરના લોકો હોય છે, વીસ પચીસ ત્રીસ વર્ષના, એ પણ થોડું ઘણું પણ વર્કઆઉટ કરે, થોડું ઘણું જીમમાં જતા હોય, થોડું ઘણું રનિંગ કરે, તો પણ મિત્રો થાક લાગી જતો હોય છે. અને લીપ જો ફ્લેટમાં રહેતા હોય તો થોડું સીડી ચડે ને થાકી જતા હોય. એટલે એના કારણે મિત્રો ફેફસા પણ તમારે એકદમ સ્ટ્રોંગ થશે. અને વિડીયોમાં કીધું એ ઘણી બધી બીમારીઓથી તમે બચીને એક હેલ્ધી લાઈફસ્ટાઈલ મિત્રો જીવી શકો છો. તો આ નિયમ તમે આજથી જ ચાલુ કરી દેજો, જરા જેથી સો વર્ષ સુધી તમે એક નિરોગી લાઈફ જીવી શકો છો. તો આશા રાખું છું કે આજના વિડીયોની અંદર જે પણ કંઈ ઇન્ફોર્મેશન આપવામાં આવી છે એ આપના માટે ફાયદાકારક નીવડશે. મળીએ છે નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી જ માહિતી સાથે. ત્યાં સુધી આ વીડિયો જો તમને ગમ્યો હોય તો મેક્સિમમ ગ્રુપમાં શેર કરવા નમ્ર વિનંતી. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.